હેલો મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ. કેમ કે વાગી ગયા છે સવારના દસ. તો બધાને તો અમારા ભેગા આવ્યા છે નાના ભાઈ. એ ભાઈ જો મજાક મસ્ત ચાલુ છે. એના આટલું સ્પેશિયલ છે ને આપણે જમરૂખડી રાખેલી છે. જો એની બેઠવાની સ્ટાઇલ. બાકી આ અમારી વાડી છે, જોઈ લો. બાકી છે ને પંખા છે. પંખા થોડાક બહુ કરે કે એનો અવાજ બહુ બહુ ખતરનાક આવે છે કે આગળ જતા અવાજમાં બહુ ભયાનક વાતાવરણમાં પલટો આવી ગયો છે કે બહુ અવાજ આવે છે એનો. બાકી તો બરોબર જ છે. બાકી વાડી છે. તો આ આજે આવી ગયા સમય વાડીએ. જો બાકી અમારું કહેવાય કે પાછળ વાડીનો સીન. તો આજનો વિડીયો એવો છે કે આજે બનાવવાનું છે આપણે drone. Drone એટલે દેશી ડ્રોન. એના માટે આપણે જે પણ વસ્તુની જરૂર છે એ બધી વસ્તુ આપણે ભેગી કરી લીધી. તો હવે ચાલુ કરશું આપણે ડ્રોન બનાવવાનું અને આપણે વાડીના છે ને બધા સીન લેવાના છે ડ્રોન ઉડાડીને. એટલે મતલબમાં એને સીન ડ્રોન જેવા લેવાના છે. બાકી બહુ ડ્રોન તો બને એમ નથી. તો વિડીયોમાં બના રહેજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે કે પરમાર બ્લોગ. તો થોડોક સપોર્ટ બતાવો, કેમ કે હજી તો ઘણું બાકી છે. કેમ કે હજી ગ્રો આઈડીમાં તો ઘણું બાકી છે, એટલે થોડોક સપોર્ટ બતાવજો. તો ફાઇનલી અમારે ડ્રોન બનાવવાનું છે ને એનો સામાન ભેગો કરી લીધો. જો બાકી આટલી લાકડી છે. હવે આના હાંધા વાટા કરીને આપણે બનાવવાનું ચાલુ કરીએ દેશી ડ્રોન. આપણે બધું બાંધવાનું. ડ્રોન તો ઉડાડવું તો પડશે જ હવે થોડું ઓછું. ફાઇનલી અમે હાંધો મારી દીધો છે ને એવડો મોટો મતલબમાં અમે બનાવી નાખ્યું છે. તો હવે હજી એક સામે સ્ટીક લગાવવાની બાકી છે, તો એ લગાવીને બતાવું તમારે વિડીયોમાં. તો ફાઇનલી અમે બનાવી નાખ્યું છે આખો ડ્રોનનો સેટઅપ પૂરો. જો સેટ અહીંથી લઈને બે ત્રણ હાંધા માર્યા છે, પણ હાલ છે. હવે આમાં મોબાઈલ નાખીને ખાલી ઉતારવાનું બાકી છે. તો હવે તો ફાઇનલી હવે મારો ડ્રોનનો સેટઅપ આખો પૂરો થઈ ગયો છે. તો હવે શૂટિંગ ઉતારીએ કેવો આવે છે. તો ડ્રોનના જરાક વિડીયો જોજો, મજા આવશે તમારે. તો ફાઇનલી અમારો સેટઅપ કમ્પ્લીટ ને હવે અમે ઉતારીએ વિડીયો. જો બાકી.
કે આખું વ્યૂ જાય છે બે નીચે રહ્યું બેચ એ જો. બાકી કેટલો પછી જવું પડશે મારે. તો અમારા ભાઈ હાલે આવે છે હવે. તો ફાઇનલી અમે drone બનાવ્યું હતું, એના ઘણા બધા સીન ઉતારી લીધા ને વિડીયો વિડીયો પણ ઘણા ઉતાર્યા છે. અને તડકો ભારી બહુ છે અહીંયા, બહુ છે. જો એક એક બાજુથી તડકો બહુ છે ને એક બાજુથી આ પંખાનો પવન બહુ આવે છે, અવાજ પવન તો નથી પણ અવાજ બહુ આવે છે, એટલે થોડાક કંટાળી જાય. બાકી તડકો ભારી બફો બહુ પડે છે, એટલે જે તડકામાં કામ કરે ને તો ધન્યવાદ દેવા પડે કે તડકે કામ કરવું કેટલું અઘરું છે એ. તો તો ફાઇનલી આપણે વ્લોગને આપણે વ્લોગને નહીં પણ આપણે ડ્રોનથી ઉતારેલા સીન બધા અહીંયા કમ્પ્લીટ પૂરા કરી દીધા છે. તો હવે જઈએ આપણે ગામમાં ને જવાનું છે શિકંજી પીવા. તો હવે ડાયરેક્ટ શિકંજી પીવા. ડ્રોનનું જે મતલબમાં આપણે બનાવ્યું હતું એને અહીં મૂકી આપણે વાડી છે તો એને મૂકીને જઈએ ગામમાં શિકંજી પીવા. તો આગળ વિડીયોમાં બનાવી લેજો તમે. અમારા વાડીનો રસ્તો છે. અને હવે અમે નીકળી ગયા છે ગામ તરફ, તો જાય શિકંજી પીવા. જય શ્રી રામ. ફાઇનલી આપણે દેખાય આપણે શિકંજી વાળા.
ફાઇનલી અમે પૂગી ગયા ચિકનજી પીવા. જો મારા ભાઈ છે, ચિકનજીના ઓનર છે, એટલે તો એ ભાઈ બનાવે તો આપણે વિડીયોમાં જોઈએ છે.
આ છે આવી ગયું છે લીંબુ.
ચાલો ભાઈ.
અને હવે કટ કરીને નાખવાનું છે ગ્લાસમાં આપણે. પેલા બે બનાવવાના છે.
હા ભાઈ, બે બનાવો. તો એક કામ કરો ને ભાઈ, મોટો ઓર્ડર લઈ લો, પાંચ બનાવી નાખો, પાર્સલ કરી દો.
આ આવી ગયો છે મસાલો.
મસાલો ભાઈ. અમારે ચિકનજી બનાવે છે ભાઈ.
આ આવી ગયા છે તકમરિયા.
તમારે તમે જોઈ શકો છો. રેડી, બહુ મજા આવે છે, પીજો તમે કોક દીક, અમારા ભાઈને આવજો.
હવે આપણે લેવા જાય છે ચિકન.
આમાં ચિકનજી છે, જોઈ લ્યો. તો ફાઇનલી આપણે કમ્પ્લીટ થઈ ગયું ચિકનજી. હાલો હાલો પીવા. દુકાનનું નામ છે શ્રીરામ ચિકનજી, બહુ મસ્ત બનાવે છે બાકી તમે. આપણે આવેલો છે આ હાઈવેની કાંઠે જ છે, આ હાઈવે છે એની કાંઠે જ આવેલી છે આ લોકોની દુકાન. લોકેશન સારું છે, ઝાડવા બાળવા બધી. તો તમે અહીંયા જરૂર ને જરૂર પીવા આવજો. આપણો ઓર્ડર મોટો છે એટલે આપણે તો લાઈનમાં ઊભા. તો ફાઇનલી આપણે ચિકનજીને બધું પીવાનું છે, બધું બની ગયેલું છે. જો બતાવી દઉં, બનાવે છે. આપણે એટલા ગ્લાસ બની ગયેલા છે.
હા હા, drone લીધું.
હા, તો હવે વિડીયોને એન્ડ કરીએ જ કે બહુ તડકો થઈ ગયો છે, કાંઈ રખડાય એવું છે નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.